સૌથી મોટામાં મોટું જો દુઃખ હોય તો જન્મ અને મરણનું બતાવ્યું છે. જન્મનું દુઃખ કેવું છે એ આપણને ખબર નથી, ભૂલી ગયા છે. અને મરણનું દુઃખ કેવું છે આપણે એ કે મર્યા નથી એટલે ખબર નથી. પણ ક્યાંક ને ક્યાંક મરવાનું દુઃખ છે એ અંદર ભીતર છુપાયેલું છે. જન્મ અને મરણની અત્યારે વાતો બહુ થાય, પૂર્વજન્મની વાતો આપણે કરીએ ને, પણ મરવાનું જે દુઃખ છે એ દુઃખ ક્યાંક ને ક્યાંક અંદરથી ભીતરમાં છુપાયેલું છે. એટલે મરવાથી આપણને બીક લાગે છે. જો નકર સ્વાભાવિક વાત છે કે આપણને ખબર નથી કે મરવાનું દુઃખ કેવું છે, તો એ આપણને કેમ બીક લાગે? મરવાથી બીકની ખબર નથી છતાં બીક લાગે. ઉદાહરણ તરીકે સમજવું હોય તો જો લાઇટ ચાલુ છે, એમાં એકવાર કરંટ લાગ્યો હોય માણસને, તો બીજી વાર એનાથી બીયાય કે જ્યાં ત્યાં અડાય નહીં. સ્વાભાવિક વાત છે. કેમ? તો કે એનો અનુભવ થયો છે એને. એવી રીતે પાણીમાં ડૂબતો ડૂબતો માણસ બચ્યો હોય તો પાણીમાં બીજી વાર જો ધ્યાન રાખે, એને બીક લાગે. કેમ? તો કે એની અનુભૂતિ થઈ છે. હું ને તમે હજી એકેવાર મર્યા નથી છતાં મરવાની બીક કેમ લાગે છે? એનું કારણ એ છે કે આપણે એકવાર નહીં અનેક વખત મરી ચૂક્યા છે. કે અનેક વખત મરી ચૂક્યા છે અને એ મરણની બીક ક્યાંક ને ક્યાંક અંદર ભીતર છુપાયેલી છે, એટલે આપણને મરવાની બીક લાગે છે. કાલ વ્યાલ મુખગ્રાસ, જન્મ અને મરણનું દુઃખ એનાથી કોઈ મોટું દુઃખ નથી એવું કીધું છે. બોલો, જન્મ અને મરણ મોટા મોટા બે દુઃખ હોય તો એ દુઃખ છે. ઘણીવાર આપણે પણ સાંભળીએ છીએ કે એમને એમ એ જીવ આત્મા છોડી શકતો નથી, અનેક દુઃખો ભોગવવા પડે છે. અરે ભાગવતમાં એવું લખ્યું છે કે એક નહીં હજાર વીસી ડંસ મારે અને જે વેદના થાય એવી વેદના મૃત્યુ સમયે થાય છે. એક વીછીની વેદના કોઈને વીછી કેળ્યો હોય એને જ ખબર હોય ને, એવી હજાર વીસી, કેટલા વીસી? હજાર વીસી ભેગા ડંસ મારે અને જેવી વેદના થાય એવી વેદના મૃત્યુ સમયે થાય છે. એટલે આ ધરતી ઉપર અનેક રાજાને અનેક રાણા આવી નીકળી ગયા હશે, એમ આપણો પણ અનેક વાર જન્મ થયો હશે, મરણ થયું હશે, કોઈ નક્કી નથી.
પણ સુત પુરાણી કહે છે કે હે ઋષિઓ, બસ ભગવાનનું યજન કરો, ભગવાનનું નામ લહો, પરમાત્માનું નામ લહો, એ જ મુક્તિનો માર્ગ છે, બીજું માર્ગ નથી. અરે આ દેહ ગમે તેવો છે, એ દેહ ભેગો જવાનો નથી. એનું અભિમાન હોય તો અભિમાન છોડી દેવું જોઈએ. અરે આ મકાન છે, એ મકાન ભાડાનું મકાન છે. જેટલું ભાડું ચૂકવ્યું હશે ને આપણે 50 વર્ષ, 60 વર્ષ, 70, 75, 80, એટલા વર્ષ એ મકાનને છોડીને જવાના. મકાનને ભેગું લઈને કોઈ ગયા? સદેહે કોઈ જવાનું નથી. પણ છતાં આપણે અભિમાન કરી કે મારું શરીર, હું આટલો રૂપારો, આટલો સુંદર. પરમાત્મા કહે છે તારું કાંઈ નથી, બસ એક દિવસ કાળ આવશે અને તારો એક કોળિયો કરી જશે. એ કહે કાલ વ્યાલ મુખગ્રાસ હોય. મરણનું દુઃખ એ બહુ જ મોટું છે.